હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જો છે? કેમ કે જે ત્રિષાના બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે એવરીબડી. અને જો ગાઈસ, આપણે રક્ષાબંધન મસ્ત રીતના સેલિબ્રેટ કરી લીધી છે અને તમે બી કરી લીધી હશે ઓફિસલીમાં. અને એવરીબડી, જો છે ને, હમણાં તમે એમ કહેતા હશો કે આજ ઘરે કેમ છે? પણ ગાઈસ, તમે કેમ ગયો? આજ તો રવિવાર છે. પણ હા, પણ ગાઈસ, અમારે 9 દિવસનું વેકેશન પડીએ છે. યસ. અને ગાઈસ, મેં મારું બધું હોમવર્ક પતાવી લીધું છે. અને એવરીબડી, અને મેં કાલે બ્લોગ ઉતારતા ભૂલી ગઈ એટલે વેરી વેરી સોરી. અને ગાઈસ, અમને છે ને થોડીક મજા પણ નથી, મને તાવ એવું આવી ગયું હતું, પણ એ તો દવા લઈ લીધી એટલે સારું થઈ ગયું. બસ અત્યારે થોડીક શરદીને ઉધરસ છે એવું. અને ગેસ, આપણે આપણું બધું વેકેશનનું હોમવર્ક કમ્પ્લીટ કરી લીધું છે. અને ગેસ, થોડુંક પાકું કરવાનું છે, પણ એ આપણે થોડાક દિવસ પછી પાકું કરશું. આજ કરી હશો તો બધું ભૂલાઈ જશે. આજે આપણે થોડાક દિવસ પછી પાકું કરશું, આજ નહીં કરશું, કેમ કે આજે કરશું તો બધું ભૂલાઈ જશે. અને એક કોમ્પ્યુટરનું પાકું કરવાનું છે અને એક સંસ્કૃતમાં હસ્તી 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 આ ગીત આવે છે ને, દિવ્યા દેવી સૃષ્ટિ, હસ્તી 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 દિવ્યા દેવી સૃષ્ટિ, એ પાકું કરવાનું છે. બસ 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 બસ, એટલું પાકું કરવાનું છે. એ આપણે પછી કરી લઈશું. અને હું તમને ત્યાંનો સીન બતાવું, એક મિનિટ. બેસે યાર, તડકો છે, વરસાદ ન થાવ. જોઈ શકો છો એવરીબડી, અત્યારે તડકો છે, પવન બહુ મસ્ત આવે છે. ને એવરીબડી, જો છે ને, અહીંયા હે ને ખંભાળિયામાં એક મસ્ત મેળો ભરાશે 4 દિવસનો, ઓલો સાતમ આઠમનો આવે ને કંઈક ખંભાળિયાનો, મને ખબર નથી, પણ ગેસ, એનો બ્લોગ તો હું પાક્કું ઉતારીશ, ઓકે? અને એ બ્લોગ તમે જોજો જ. અને હા એવરીબડી, બસ એટલું જ કેવું હતું, કેમ કે ગાઈસ, ટાઈમ નહોતો જતો, બધું હોમવર્ક કરી લીધું. ગેસ, બધું હોમવર્ક કરી લીધું છે એટલે ટાઈમ નહોતો જતો, તો મેં કીધું ચલો ને નાનકડો બ્લોગ ઉતરી જાય. પણ ગેસ, રક્ષાબંધનનો બ્લોગ ઉતાર્યો તો કેવું મસ્ત લાગત. But everybody, I am very very sorry, okay? હવે એવી કોમેન્ટ ના કરતા મને કે ત્રિષા દીદી, તમે બ્લોગ કેમ નતો ઉતાર્યો? ગેસ, દીદી ના કહેતા, દીદી ના કહેતા. ગેસ, દીદી જેવી હું લાગતી નથી. તો બસ એટલે જ કેવું તો ટાઈમપાસ નહોતો થતો એટલે. સો એવરીબડી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય. અને જો ચેનલમાં ન હોય તો ચેનલને કરતા જાઓ સબસ્ક્રાઈબ, ઓકે? અને આવા ને આવા વિડીયોઝમાં આપણે મળતા રહીશું, નાના નાના વિડીયોઝમાં. અને હા, આપણે મોટા પણ બ્લોગ ઉતારશું.
અને કે સાતમ આઠમનો વ્લોગ ઉતારીશ, ઓકે, જોઈ લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય. અને જો ચેનલમાં નવા તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. જય દ્વારકાધીશ, લાઈક, સબસ્ક્રાઈબ, બાય.